અમારા નેભાભાઈ પુગેગા.
કાં હતા અર્જુનભાઈ? તેલ લેવા.
તેલ લીધા. નેભાભાઈ હે ને ભાઈ, પૂરા હે કે નાખ્યા ને ટમેટા મોર્યા. આ કેવું વેલકમમાં ન હોય એટલે લાકડા કાપે છે એટલે એવું જ લાગે.
હા.
અને આ નેભાભાઈ ના રોટલા.
હાલ ને ભાઈ, આપણે પિતા ને આપણે આ.
There lies the lion in the dark, full from all that he's eaten, heart content on feeding more from the motherland, dreaming of more. There lies the lion in the dark, full from all that he's eaten, heart.
તો રામ રામ ને સીતારામ બધા દાયરાની. ઘણા લાંબા સમય પછી મુલાકાત થાય આપણી, અને ઘણાના મેસેજ આવતા, કોમેન્ટો આવતી અને ઇન્સ્ટાગ્રામ વોટ્સઅપમાં પણ મેસેજ આવે, ફોન આવે કે ભાઈ કી હમણાં વિડીયો નથી મૂકતો અને વાર લાગે ગઈ, એટલા દીનો કી ગેપ આવે ગયો. કેમ કે હમણાં હે ને અમારા હતાની થોડીક તબિયત ઢીલી હતી, મજા નહોતી, મોરપ હતી, તે હમણાં બ્રેક આવે ગઈ હતી, તે હું હે એટલે બીજું કંઈ વાંધો નથી. ને પાછું પ્લસ એ કે એડિટિંગ કરવામાં હે ને રાતે હું બાર વાગે નવરો થા અને બાર વાગે પછી મારા રૂમમાં જા ને એડિટિંગ કરા એટલે બે અઢી કલાક પાછો એ લઈ લઈએ. તે હમણાં થાકે જવાતું, કેમ કે આમાં દસ દસ મિનિટના અને સોરી એક એક મિનિટના દસ દસ સેકન્ડના કટકા હોય એ જોડે નાખો વિડીયો બનાવવાનો હોય તો એમાં વાર બહુ લાગી જાય. તે હમણાં ગેપ આવે ગયો હતો. ને આજ છે ને અમારા નેભાભાઈ આવવાના હે, કોઈ કારણોસર એની રજા હે એની ફેમિલીમાં, તો એ કે જેરુસલેમ આવવાનું, બે દી રોકાઈ જતે તારે હથવારું ને બેની કંપની. તો હું કહું આવો, તો એ આગળ બપોર પછી સાંજ થા ને તો પૂગે છે અને થેગા બપોર અટાણે, કે કે સવારે મારે ટાઈમ નતો ફોન હાથમાં લેવાનો.
એટલે એ વાતથી રેગ્યુલર પાછા વાળા વીડિયો ચાલુ કરી હું ટાઈમ મળી જાય અહીં ઉતારતા જાય, હું એડિટિંગ કરી મૂકતા જાય એવું. હા, પેલા કોફીનો સામાન બધો આ પાટલા ઉપર મૂકતા હું ના આવીને, કેમ કે આ જો ગરમ પાણી આમાં આવે તાત્કાલિક, એમાં ઠંડુ હોય બરોબર, આમાંય આવે ગરમ ઠંડુ, આથી ડાયરેક્ટ ડાયરેક્ટ કોફીનું આવે. તો આ બરણીમાં એક દી આખું પાણીનું ભરી દીધું અને કોફી આખી ખરાબ કરી નાખી આથી લઈને. પછી આ આઠ દી સુધી આ કોફી પાણીવાળી પીધી. તે દૂનો મેં હે ને કહ્યું કે એવું બરણી આપણે આ ઉસી મૂકીએ ને હું તો એની કંઈ કાચના ઠામ કે અડવા દેવામાં વાસા જ નહીં, કંઈ એના પાસે રાખાય જ નહીં ટેબલમાં કે કાંઈ. એટલે કાર ઘા કરે ને કાર ફોડે નાખે. જરીક રાઈડ નાખીએ એટલે વાંધો ન આવે, પણ પાછું અમારે નાક કોરે જાય થોડીક વાર થાય તો. આગળ જોજે નાક કોરે જાય પાછું હતું એનું ઈ. તો અમારે ને ભાઈ પુગેગા, અમારા લે ભાઈ પુગેગા. આય <laughs> કી આજ ગોટો થઈ ગયો?
મજામાં? હા, વાહ, ઉતાર્યો ઠાકોરા.
હા.
અહીંથી પાછો રાઉન્ડ બસ પાછો અહીં આ સાઈડમાં થઈ ઓલો મેન રોડ આવે એ ક્રોસ કરે ને એની ઓલી બાજુ ઓલે રાઉન્ડ બધું ઉતાર્યો હતો.
હા હા
આ રાઉન્ડ બધું નતો ઉતાર્યો.
ઓકે. ઓગણી આડ ઓગણી આડત્રીસ છે ઈ તો તમને કહેતા જ ઓલી ફેરી રાતે ગીરે જાવ તો ઘરમાં હોય કે એ દરવાજો દેતો ના, ઈ મેન ઈ દરવાજા નો કહેવાય પાસવર્ડ.
આ તો ઠીક થઈ જાય.
જે આમાં હે ને ક્લિનિંગ કરવાનું હે કાલે આપણે બે ને કાલે આપણે તાતા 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 તમને આ તેડાય ભાઈ.
મારે હા, મારે કાલે મારે કેવું છે સવારે? હું કઈ ક્લીનિંગ કરવા આવ્યો છે?
હું ને નેભાભાઈ હે ને થોડું ઘણું થેરીઓ લેવા આવ્યા. અમારા પાસે આ સ્ટોર હે ને ત્યાં થોડું ઘણું તો ઇન્ડિયન શોપથી નેભાભાઈ લેતા આવ્યા, તો એ ત્યાં ઇન્ડિયન શોપમાં મગ ને તેલ નહોતા, તે હું કાલ આથી લઈ લઈએ. જો મોલી પુગેગા મોલ નહીં પણ કામ સુપર માર્કેટ સુપર કિયા લેવું હે કામ લેવું
તમારે લે, હું તો મહેમાન છે. તમે તેલ લેવા આવ્યા?
આ હાલે તો આ લઈ લઈએ.
એ તો હાલે. હા, હાલે, વાઈન છે આ. આ બીજી ભાઈ કીધું છે અત્યારે, બધું.
બોટલ જો ઓલી વસલી હે.
હા.
હા,
બટન એવું ને હાલ ને ભાઈ, આપણે પિતા નથી ને આપણે આ કોક વિડીયો જોઈ એ કહે કે આ દારૂ પીએ.
રોગે રોગા એવા. હાચી વાત. આ તો લે ગોતીએ તેલ ને ઘી.
હે, આપણે લેવા આવ્યા તેલ જોઈએ દારૂ ને બદલું
આ રાઈ નું તેલ ઈ હે કા?
સરસો નું લે, ઓલું લેવાય છે સનફ્લાવર.
સનફ્લાવર લેવું તો આ આ થોડું સનફ્લાવર છે.
સારી તો આ સનફ્લાવર
આ ફૂલણું કેવાનું છે?
ફૂલનું તો હે ને, સનફ્લાવર બીજું કામ ના, પીરું ફૂલ હોય એટલે સનફ્લાવર.
સનફ્લાવર નું ન હોય.
તો
આ ઈ હે કે ગંધારી નું તેલ. હા, રેડી. એ ક્યાં અહીંથી ફાઈવ છે ઓછું ઈ નો આઈ પકડાય.
તમે
હા, રેડી. એવા હાલ થઈ જાવ. એમાં ન જોઈએ, ટાટા ન જોઈએ, નકર અમુક માણસ તેલ
કાં કરતા અર્જુનભાઈ તેલ લેવા?
તેલ લીધા. આજ વાર કયો હે?
વાર મંગળવાર છે ને.
મંગળ, શનિવાર ને મંગળવાર ન લેવાય.
હા, હનુમાન બાપુ આ આપણે ના પાડે, ઇન્ડિયામાં જ ના પાડે. આ તો તમે જોઈ શકો કે હા કે
અહીં અહીં જવા દે ટમેટા.
નીતિ નિયમ નહીં ને હનુમાન બાબાને ખબર નહીં બિહાર
ફોન હલાવો હશો.
આપણી તમે ઉતારો.
ના, હું ન ઉતારા. બધા એમને હું ઉતારા ને તમે કોક મને ન ઉતારજે.
આમાં કાર આપણી તેલ ફેરાઈ ગઈ નથી ન જોવે. હનુમાન બાપા ભલું કરે. હનુમાન બાપા
જ્યાં આ શિયાર સેકલ ના હે.
કાં ભાવ છે રીંગણાનો?
શિયાર શિયાર લખે. ઈ નો હાલે, ઊભી સ્ક્રીન, આડી સ્ક્રીન જ હાલે.
ચાર રૂપિયા છે,
ઈ આડી સ્ક્રીન નો હાલે.
સવા સો રૂપિયાનો એક રીંગણો છે ઇન્ડિયાનો. આ છે ગલકા તુરિયા દૂધી જેવું કંઈક લાગે, પણ કાં છે એ કઈ ખબર નથી પડતા.
ચુમખડી છે.
સુમખરી ને એક લઈ લે ને ઘેર જઈને બોલીએ ખબર.
આ હે સલાડ કરવાનું.
બાકી તો આટલી પ્રકારના શિમલા મિર્ચ છે, આ કેપ્સિકમ, કાકડી છે.
તો ઓલી કાકડી નહીં હોય, આ કાકડી છે.
હા,
આ લાંબા ને ગોળ ટમેટા. હા, તમારા ફેવરેટ. જો આની તો એ તમે આ લાદીમાં ઉતારો. કેમેરો કાં જાય તો જો. હા, ઈ હોય જો, અહીં સીધો આપણા ચાલુ રેડી એવાની હે ને કોથળી લેવાની. હે ને બાબા, એ ટમેટા. હા, એ
ટમેટા લે, રાતા રાતા લે, પીરા ન લેવાય, લાલ એકદમ પાકલ લે.
દેશી ટમેટા.
આ લઈએ ને ખટમીઠા આવે.
આમાં રૂપિયા નાખીએ તો આ આવે છે બે કિલો.
હા, એ વાત છે. આપણે સસ્તું લેવું હોય ને, ગરીબ ગરીબ આદમી હે ને,
હું વીઆઈપી ગરીબ છે
આ વીઆઈપી ગરીબ છે. અઢી લાખ પગાર છે ને સસ્તા ટમેટા લે. કે આ પેકેટ લેવું એના કરતા એટલે બે કિલો આવે છે.
હું. એટલે કાયમ કારક ખાવા હોય ને એને આ કાયમ આવે. મારે કાયમ એક શિયાકમાં
હા, એ આ વીઆઈપી માણસો છે, આ ગરીબ વીઆઈપી ગરીબ માણસો માટે એ ટમેટા. આપણે અર્જુનભાઈ ગરીબ માણસ છે એટલે એ ઓલા ટમેટા જ લે.
ગરીબ વરસદી હે, વરસદીમાં ફ્રી થઈ જાય પછી જોવું ને. એટલે કાયમ જીની બે બે ત્રણ ત્રણ નાખવા હોય ને એને આ નો પોહાય.
ટમેટા ખાધા રાખે. ઇઝરાયલ જેટલું આવ્યા છે ને છ સાત મહિના થઈ તો ખાઈ ટમેટાનો શાક ખાય.
લોભ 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 નો કટકો હે. ટમેટા બટેટા સિવાય કઈ ખાતો જ નથી. બીજું કામ લીધું તું બે તેલ ના અહીંયા કાંગા
તેલ લેવા આવ્યું, તેલ
હજો ને. જ્યાં અહીંયા બિલ ફાળવવાનું છે. હા તો કોઈ હે નહીં.
મારે અહીંયાથી કરવું પડે.
હા કા ઇન્ડિયા જેવી આ કાં હે એ તો જોજો.
જવો ટમેટા અને અર્જુનભાઈ તેલ લઈને આવે. તેલ લેવા ગયા ઇઝરાયલની બજારમાં,
કોયલાને હલાવવામાં એમાં ધરતીકંપ આવતો હોય.
તેલ લેવા ગયા.
હા
આવું છે ઇઝરાયલ નું કામકાજ. તેલ લેવા ને ટમેટા લેવા ને બધું જવું પડે.
એટલે મારે હું જેલ હું જેલમાં તો મારે હટાણું હે હે
હે અલી, આ તમારો કબાલો એકતાલીસ રૂપિયાનો છે ને?
એકતાલીસ રૂપિયા. હું ઘેર હતો ને તો ના મારે કોઈ હટાણું ન ડૂક્યો ને આ ઈ જ છે.
હા, ભગવાન તમને માગ દે, હટાણું કર્યા રાખો, તમને બાઈ પણ એવી ચડે કે કાયમી તમને હટાણું કરવા મોકલે.
હા હા હજી તો બાઈ બાઈ બાકી છે. હજી તો બાઈ બાકી હતી ઈ
ના ના, એ તો હું તમને ભગવાન માગ દે તમને આવીને આવી.
તમે નથી કર્યું આજ મારું હટાણું. ઇન્ડિયન છે પછી કેટલું છે
હા, તો જો કે હું આવતો તો લેતો આવ્યો તમારે સારું.
મારે ધક્કો બસે તો જવાનું.
હા,
ઘઉં નો લોટ નો આવ્યો
ઘઉં નો લોટ તમારે લેવાનો તો તમે એટલે ખેર કામ કીધું કે હું પંદર કિલા લઈ આવ્યો તો પડ્યો છે મારે ઉપાડવાની.
ભલે હો, પણ હું હજે જો આવે જાય ને તો મારે જવાનું. મને હે ને ના
હા, એટલે મને એ તમે ઓલી ફેર મને કીધું હતું ને કે હું પંદર કિલા લઈ આવ્યો તો કારણ ઘઉં નો લોટ છે પાણે સ્ટોક કરવો નથી, હું મગવે હું લઈ જવાનો નથી.
એમાં ટ્રેન મને કઈ જવામાં આરામ નથી, પણ ટ્રેન બંધ થઈ ગઈ નથી, બસમાં ફેર ચડે.
ઓહો,
ટ્રેન ચાલુ થઈ જાય ને તો એ પંદર મિનિટમાં જ પુગાડી દે એમ
હવે કોઈ સાયકલ લઈ લઈએ ને, કોકોને જ લઈ લ્યો, કાં ઉભા ઉભા હાંકવાની આવે તો ઓલી સાયકલ લઈ લ્યો બેટરી વાળી,
એમાં એમાં જ પડીએ ભાંગે પડીએ પગાય પગાયું બાકી હે કે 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 આ લંગડો જેમ
બેટરી વાળી લઈ લ્યો.
એ આવે દોઢ લાખ રૂપિયા, દોઢ લાખ હતા નથી. એ તો કેમેરો લઈ લેવો સારો, તો બ્લોગ ન ઉતારીએ.
તો
The lion in the dark. Full from all that he's
અમારે હે ને નેભાભાઈ રસની તૈયારી કરે. આજ રસ રોટલીનો પ્રોગ્રામ હે. મગની દાળ ને રસ ને જ બરાબર કેરી પાકી. ને આ બાજુ મગની દાળ સળગી, કચરા વગરની દાળ એ વઘારવાની રહી. તો હે ને ભાઈ, ખાવાનું થઈ ગયું તૈયાર ને જાજા સમય થયા મેં બહાર નથી ખાધું હો મોટા. તમે છેલ્લી દાણ આવ્યો હતા તે દુના અમે ખાધું ને.
આ બરોબર બરોબર છે.
હા, તે દુનું પેલી દાણ હે. આ મોરી મગની દાળ, રોટલી, રસ, પછી આ તીખી દાળ, વાટકા ને છાશ ને આવે ગયું ને બધે. આ તેદુનો પાછો પેલી દાણો ખા અટાણે.
સારું, હું આજે આવ્યો હતી કેરીનો રસ ને દાળ ને તો છે ને કે મારે ઓલે તમે આજ હરિદ્વારનું શાક હતું.
ઓ હરે ગયો, મેં કીધું નથી ખાધું.
તમે હેરે તો બોલે થાય, મને હરિદ્વારનું ભાવે ને મોય.
આ સુલે મને બે ત્રણ મહિના નિભાડ્યો, પણ જો તો બિચારો અટાણ થઈ ગયો. એ તમે આવ્યા હતા ને તે તો બહાર નીકળ્યો જ નથી, અંદર અંદર જો એવું રાંધા અંદર બરોબર, તો એટલું બધું બરોબર સારું પડે.
એ પેલા તમે
પાછું આ હાર્યા પછી પાછું અંદર લઈ જવું પડે, એવી કોણ માથાકૂટ કરે?
ઓલે ફેરે મી ત્યાં બરોબર આવું આ ખાય તો મજા આવે.
તમે ધ્રા હા હા તે હું તો અંદર ને અંદર રાંધે ને
આજ તમે અંદર ખાવાનું કીધું, આજ તમે બરોબર આવો એટલે.
અંદર ગરમી કેવી થાય યાર. અમે રોટલી
હા, ટાઈટ લાગે યાર મને. ટાઈટ કેવું લાગે તમે એટલે તમને ગરમીનું ખાવાનું કારણ આવે, તમે રોટલી કરતા હતા ને આ તમે કામ કરી બધા તમે ગરમી થઈ
તમે આ રોટલી વણ્યું ને એટલે તો તમે આકર બેહો તો ગરમી થઈ જાય.
ના, એવું કઈ ના
નાથી જો વાંથી પવન આવે. આ હે ને અમારે હવે છૂટું હે એટલે
ના તો હા ભાઈ, ના તો સાઈડમાં એમ
ચાલો તો ખાઈ લઈએ પછી મળ્યા.
કરો હરી.